ભયા ઓમ હરખું બોલ કે ભયા તો હમણે ફરીનો હરખી રીત બોરો.
હા ભૈયા. એટલે પણ આટલું તો, હા ભૈયા. એટલે પણ તારા કરતા તો હાથ હારું બોર તો હશે, મારા જેવું તો બૈરું ના બોર.
ઓ બૈરાન તો કાઢ્યું છે.
હવે તમે ગાલ્યા છે તમારા ઓલા લખણે
એટલે ભાઈ તું રાતું તાર મારું નામ તો માલે
તો ચિયાનો હાલો.
તો એ કહેતો ને દસ ને ચાર દાડા રહીને આવે ને ચાર ના દસ દાડા રહીને આવે.
અરે પણ કોમ તો કરવું પડે બાપડી. ઢબુ કોનુડો બની ગઈ.
કોણ રંબાજી પણ કોમ આપણે કરવું પડે.
કોનુડો પૂરા કેવો કોનુડો ગાળ્યો છે એને.
હે ભાઈ આપણે કોનું તો જોતા આવે ને લેતા આવે ઢબુ લાવું છે.
હા હવે પણ જાવું તો છે, પણ આ કોમ કરવાનું છે એટલે
એટલે પણ મને ઢબુ વગર નહીં ફાવતું.
એટલે રાતો રે ઓલો ઢબુ હમણાં બે દાડા છે ને, ઢબુ તો પાંચ દાડા કીધા છે ને ઓલો ખોટો લાફડા છે, બીજું કોઈ નથી.
એ તો બધા બે દાડા કહેતા હતા તમે થાતા તમે કહેતા હતા કે અમે
હવે આ હવે અહીંયા તો કોઈ જાવું નથી ને, કોમ કરો તો થઈ.
હા ના ભાઈ હું તો રહું તેડવા, મને ઢબુ વગર ફાવતું નથી.
ઓલો રહ્યો ને હાળો મારી મારી હોથ બોલાઈ નાખે, ખબર છે?
હા તું એમ કે બોલે ને કોઈ આલુ ખાલી બોલે
હા હવે આ તો ખાલી દેખાવાની છે, અહીંયા તો તું શાલ થઈ જાય નહીં.
એટલે એમ કે કોઈ બોલે ને પાડી જ જેવો
હવે તારાથી તો એક મચ્છર મરતું નથી ને તો પાડવાની વાત કરે.
તું તને હજી મારી તાકાતનો અંદાજ નથી પાસ.
હવે શું અંદાજો નથી?
એટલે હું એમ તો આમ ઉપાડ્યું
હમ હવે ગોમના આવડા આવડા છોકરો રાતો હોય ને એ તને થાપવાની હેડે જાય.
આ બોડી એમને નહીં બનાવી પાછી. ઓ એના ધારતા તમે હેડો હવે આર્યું ને આર્યું ને
આપણે આપણે નહીં આવવું ભાઈ, આપણે બધા ઘડી ઘડી માર ખાવા આવતા જ નથી ને આપણે પાસે ટટ્ટુ મગજ ના.
તો તારે ના આવવું હોય તો મત આય. મોં હેડે ઉપર બસ ઢબુ ભાગ નહીં પાછો હાલ તને
એવું તો ના હારે ને, ઢબુ તો બે ભાગ બી લાવી દે.
તો ના ભાઈ તે પૈસા ભરે ભૂલી લાગે છે હું આ રહું
ના ભાઈ ના, તો તો મારે આવવું ને ભયા.
તો તો માર તો ખાય.
એટલે પણ ભયા આસ્તે આસ્તે હેડ, અહીંયા નકે મારે જ ખાવાની છે.
એટલે માર ખાઈ બીજા એમ કેતા આ બોડી એમને નહીં બને પાછી એવું તને કહી દઉં.
અને જો અહીંયા કોઈ માર બીજી માર મને માર્યો ને તો તને ઘરે આવીને હું માર્યા વગર નહીં છોડું.
હા એટલે ભાઈ હું મારે એકલાને લેવા દઉં છું,
હવે એકલા લેવા લાયક ભલે તું આખો દાડો રાય તારે ઢબુ ઢબુ મારે, ઢબુ વગર નહીં ફાવતું, ઢબુ મારે ઓય છે ને ઓમ છે ને.
હું એકલા હાથું જ નહીં જાતો અહીંયા, તમે આવો ભેગા અને તમારો ભાગ છે.
હવે પણ ઢબુમાં છે શું?
એ તો ગમે એ છે પણ મારું ઢબુ છે ભયા.
હમ ઢબુ છે.
શું ભયા તું આવતો હોય તો આય મારા હારે, ને ઢબુ સિવાય તું કોઈ બોલ મત.
હા એટલે કોઈ ઢબુ ભાગ છે મારો નથી એમ નહીં.
એ તો ભાગ છે એટલે તો કહું છું, તાર તો તને હારે લઈને દઉં છું, બે તને પડે ને હું એકલો ચમ ખાઉં? ઉતાર હેડ તો પણ ઢબુ વગર ચમ ચમ થાય રહે.
એટલે ભાઈ મેન ને રામે ઢબુ આખો દાડો ઢબુ ઢબુ ઢબુ.
એટલે ઢબુ ઢબુ વિશે તો ના બોલતો ને એમ કહું છું હું.
એટલે તું રાત્રુ ને લાફડા જ જો આખો દાડો ઢબુ નું ના કોઈ નોમ હોય.
એટલે લાફડા છે એટલે બોડી અમે એમને એમ નહીં બનાવી પાછી હોય.
હવે બોડી છે એમ નથી કોઈ અમારે કોઈ ભાગ્યા.
તમારે આ બોડું છે, આ બોડી છે વાત કરે.
આ ભલે તમારે આટલી બોડી પણ આ જીગર ના હાથ છે.
હવે માર ભાઈ મારવા માટે ફિગર નહીં, ફિગરની જરૂર પડે, ફિગરની.
હવે તારામાં કી ફિકર છે, કે બાત છે મને બતા ને.
હાલો
હવે આ
બધી રામાયણ મેલ હેડ, મારે ઢબુ પાસે આવું છે, મને ઢબુ વગર ફાવતું નથી.
એટલે હવે તો આખો દાડો ઢબુ ના હોય, મને ઢબુ નામ લઈને ઢેર જેવું લાગે.
તો તારો ભાગ ખાઈ જ ને ઢબુમાંથી
એટલે જે એમ થોડો ભાગ ગાજ ના હોય
તો પણ ઝેર જેવું લાગતું હોય બીજું લાવ્યું તારે.
તું લાયા ને એટલે હું તારાથી મોટો છું, તું મારા હમું ના બોલવાનું, બસ તને કહી ગયો.
એટલે આપણે બધી ઘરે વાતો કરવાની હોય, અત્યારે ઢબુન ઘરે આવી ગયું, બંધ થઈ જાય એટલે ગુલાબ મારી મારીને તોડી નાખે.
હવે અહીંયા તો મોટી મોટી ફાડતો તો હું ચમ મોતરી જાય,
એટલે પછી તો દુનિયા રાત ખબર પડે, એ તો ખબર પડે.
શું તો ખબર પડે. હવે હેડ ને કઈ ખોટું તું મારા હાથની માર ખાય છે, એના હાથની ખાતા ખોટા પાસે વળતો થોડું માર બીજું કરીને તો ઉડતો ફોના.
બે ઘરે કોઈ દેખાતું કેમ નથી?
હમ ઓવે એટલે ચા જાઉ બંને ગઈ વળી ફાડ્યો આયા તો
હા ક્યાં ગયું શીખર?
ચા જો તું તો અહીંયા મોટી મોટી ફાડતો તો હું કેમ કોઈ બોલતો નથી?
તો તો ઘરનો છે, તું તો તું તો મસ્ત હોય ને.
પણ હવે તું કે ટોકું ફાડ દેજો હોય તો.
લે ક્યાં ગયું છે?
ચિયો હે લ્યા,
હા આપણે બળ થોડો વધારે નહીં કર્યું પેલું પેલું
હમ આ બળ તો વધારે કર્યું છે, પણ ડોહો ધોકો લઈને આવ્યો તો હું તો આટલામાં ગરવા જેવો નથી પાછો.
કાઠો
આપણે તો હાથાના પગેના છૂટા છે,
વાંધો નહીં, એ તો પહોંચી વળશે, પહોંચી વળશે ને.
આવ છો લે, ચિયો છે ભરે ચિયો છે મારા હા ભોગા પાટે. હો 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 હો, અને તમે ક્યાંથી હોય લ્યા?
ઓહો આવારા શાંતિ છે ને?
તમે આ ક્યાંથી તમે?
કેમ
પણ અમે આવો નહીં મળવા ના આવો.
હે મળવા મળવા આવવાનું ના નથી, કની રજા લઈને આયા તમે?
હા
દાદા તો હવે કોઈ જ નહીં લીધી, પણ હવે આ તો ઢબુન મળવાનું મન થયું આવતા રહે.
ના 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 ના, સારું કર્યું, આવો આવો આવો.
હા હા હા
એકલા આયા
તો કોણ બીજે કને હારે લઈને આવો? અમારે બે ભૈયા સિવાય છે કોણ બીજું?
તમે? એકલા આયા?
હા એકલા એકલા.
ઢબુ તો પણ કાલ નથી આઈ.
કાલે આવી હતી, પણ મેં કીધું તમે ઓટો મારતા હોય, કોનડો કીધું રમી રહ્યા હોય, તેડતા હોય, મળતા હોય.
કેમ ઢબુ દેખાતી નથી?
લ્યો, કોનુડો રમી હોય તો તેડતા આવા. હજી આજ તો કોનુડો બનાવ્યો છે અને આજને આજ રમી પડી?
ઢબુ
આજે જ બનાવે છે
ના, કાલે બનાવ્યો.
અમને તો ચાર પાંચ દાડા પેલા બનાવે એવું લાગ્યું તું.
તો અમારે તો
કાલ કોણ બનાવી છે? તને તાલવાની છે.
ભયા ભયા આ તું ભયા
શું અંબાળો તારા ભાઈને કહેજે કરું.
પણ ભાઈ આમ એટલે ભાઈ પણ તું બોલ દે મત વધારાનું, તું બેસવાનું.
હા,
હું શું કહું છું તો ઢબુન તમે ના મેલો એમ?
બોલ બોલ બોલ. ઢબુ ને પણ ક્યાંથી મેલું પડે? કાલ ઢબુ આવી, આજ તમે તેડવા આયા.
પણ એમ નહીં, તમે ઉતવાળ ઉતવાળ મત બોલો.
હે
ઢબુન ના મેલો તો કોઈ નહીં, પણ અમે બે હોય રહી શકો બે દાડા, બે દાડા, ખાલી બે
ના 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 ના,
ખાલી કોનુડો રમશે અમે.
દાડા,
ગતું ની ગતું ની ગતું. તમે નેહર, તમે નેહરો નેહર, માર ખોટી તમારી મારવા પડશે, ખોટા ખોટું આલવું પડશે.
પણ ખાલી બે દાડા, ખાલી બે દાડા.
નેહરો
મોની તો ને હવે
પણ કેવી રીતે મોનું?
કેમ?
કાલ તો ઢબુ આવીને તમે ચડ ચડ મર્યા છો.
પણ અમારે તો ઢબુ
એ કમાડી ના ભાજકે, કમાડી ના ભાજકે નથી ખર્ચો કરવા આવ્યો.
ભલે આલ્યો, પણ ઓય સોનું મોનું ઉભું રહે, તો આને કર કર કરે.
જ્યારે આવે ત્યારે બસ હળિયું કરતું હોય, જ્યારે આવે ત્યારે હળિયું કરતું હોય.
એ તો મગજ થોડો પ્રોબ્લેમ.
અત્યારે તમારે જાવું છે કે મેથી પાક ખાવા
મેથી પાક તો નથી ખાવો, એટલે મેથી પાક તમારે બનાવતા આવડે
ભયા
બનાવું ને એકદમ.
ભયા? આપણે બે દાડથી પૂછ્યા,
અમે મેથી પાક ખબર કેવો આવે દેખો.
થોડો થોડો નાસ્તો કરો કરો હે ખબર થોડો
ફટાફટ મેથી પાક
ઓ મેથી પાક ખાવો છે એમ ને?
તો થોડો થોડો આલો રો,
ખાવો છે થોડો
તમને આલુ જ છે, તમારા તો બનાવે જ છે.
તો થોડો થોડો આલો રો, નાસ્તો કરાવ કરો તો.
પણ મે પણ મેથી પાક એમ ના ખવરાય. હું કેમ ખાવો તો ખાશું?
હમ
ખાય છે ને
તું એ ખાઈશ તો અહીંયા હડો.
હા, મેથી પાક હું ખાઈશ.
ભયા. આ
આ
ઈ
તું પાર
ધોબલી
તો ઈ તો મેથી પાક આલે છે,
પેલો તું ખાવે કેવો છે મેથી પાક આવે?
આ હેઠી પકડો, છોડતા નહીં ગતું.
પણ ઓમ પણ ચમ ઓમ?
એ મેથી પાક ખાઓ ને આવી રીત બને અમારો મેથી પાક.
પણ આવી રીત,
ઓય તું આ પકડી, તું આમ પકડ.
પણ અમે હાથમ રે
હા તું આમ પકડ, આમ પકડ, હેઠી પકડી દેશો, દાબીને પકડ દે. પણ ઉભા રહો, ઓછી બોરી નાખો બેબી, ઓછી બોરીને મેથી પાક ખવડાવો.
પણ ઓમ.
ઓછી બાંધ તારી ઓછી ગતું ધોતા નહીં ને તમે?
ના ના ગતું
ગતું હમ ગતું નહીં દુખતા ને?
ના ના.
હા
ભયા ભયા ભયા
એ થોડો મત, થોડો મત, થોડો મત.
ભયા
લે
પણ ભયા, ઓ ભયા, પણ આવી રીત, આવી રીત મેથી પાક નહીં ખાવ, નહીં ખાવ અમારે.
મેથી પાક અમારે આવા મેથી પાક છે.
ભયા બાબા ભયા તારી બોડી લે, ભયા તારી બોડી.
ભાઈ આ તો મેલો
મારી તારી બોડી ક્યાં ગઈ ભયા?
એટલે આ બોડી જી આવી,
ભયા તારી બોડી બતા બોડી.
એટલે આ તારી બોડી જી છે, આવી બોડી.
લે તો ફોટો મોટું મોટું ફાડતું હોય. ભયા ભયા
ભાઈ આવે તો ઘર આવી જાઓ, ઘર આવી જાઓ, ચિંતા નહીં.
ભયા આ તારે તો આટલે આટલે પીડ્યો તો ને આ બોડી
હા ભાઈ, શું? એટલે પણ ભાઈ ઉતરી ગઈ ભાઈ બોડી બોડી બધું બોડી ઉતરી.
શું ઉતરી ગઈ તારી બોડી વાદે તો હું કોઈ દાડો હવે ઢબુન તેડવાય ના દઉં.
પણ ભાઈ આ આ તો કેવું હાલે છે, એટલે આવી ચો ખબર હતી પેલી, પણ પેલી તો આવી નથી થોડી.
શું ચેવું હાલ તને પેલું નતું કીધું?
આજ તો મેથી પાક બરાબર નો હાલ્યો
અને મેથી પાક પાછો ઓછું બુરી ન લાયો.
અને એ છેતરીને આલ્યો ને ભાઈ, તો છેતરીને આલ્યો ને, છેતરીને મેથી પાક આલ્યો ને હું મેથી પાક ખો.
હા એટલે આ ભયા તો મને ઓછું બુરાઈ પડી હતી ને કે ઈ એટલે એક કે થાપે એના દોત બારે હોય
એટલે હા, એને ખબર નહીં આપણી પાસે હોય.
હોય ઈ હજી હું સા તારા ગમશે તો ચિયો રમે બીજો
ઢબુ એટલે કોનુડો રમશે આપણે ઓય કરો કોનુડો,
હું ક્યાં આપણે કોણ ઉડે છે?
કોનુડો રમા આપણે બે.
હવે તને ને મને ચાર વરી કોનુડે રમતા આવડતું તું.
હું રમીશ, હું તને ના આવડે કોઈ નહીં, હું એકલો રમીશ કોનડો, હું રમીશ.
હવે તું શું ગોળે જેવો કરે ધતિંગ?
ગોડા વેડા નહીં, હું હાસુ કોનડો રમીશ.
હા
ઢબુ એ તમે એકલી રમે, હું એ રમીશ.
ભયા, અહીંયા રમાડ્યા એટલા ઓછા છે, ધીમા કોનુડા તમારે રમવા છે?
હા પણ ભયા અહીંયા રમાડ્યા ભેગા ભેગા હું રમો પરા
હા તો વળી શું રમો પરા કોનુડું ચાલે?
કોનુડો.
હા
એટલે આ કોનુડો કોનુડો આપણે
ઓ ભયા, તને તો ખબર આવડે, કરી નાખો.
કરો ચાલુ. કોના મારા ડાયા કાનો રે આજનો દાડો રેવા દીધો, કોનુડો લેવા હેડ્યો છે ગોપીઓ રે પડીને.
એટલે અમાર ભાઈ મારે રમવા એ ભાઈ તારી લેવા અને કોનુડો રમને તું ભયા.
ભાભીએ તાર લોસા લાયા છે, ભાભીએ લોસા. તને ક્યાં ખબર છે અમારી
ના ના, કોણ પૂરું
તમે ના કરવા
કોનુડો લીલવા હેડ્યો રે
રે ગોપીઓ ચેડે પડી રે. ગાઓ ગાઓ.
એટલે ભયા, તને ક્યાં આવડે છે?
હવે આમ તો નથી, તમે ગાઓ લે.
મારો હાળો ચેડે ધોડ્યો રે, મને તો બહુ માર્યો રે.
પેલા મારા લાલ કર્યા રે, અમે તો પડતા થયા રે.
એટલે
આયા રે, તમે તો કેમ આવું કર્યું રે?
મને તો બહુ માર્યા રે, મારો હાળો બહુ માથા ભારે રે.
તાળી પણ તાળી તાળી રમત મજા આવે.
કોનો એને કોનો એને પડી છે ઘણો રે, મારા હાળાને પડી છે ઘણો રે.
ભયા,
એટલે
હા ભયા,
હા ભયા,
બસ બસ ભયા, હવે આપણે
હા ભયા, ખબર સાચા
સાજી ગયા છો અમે.
હવે ઘરે ખાવાનું બનાવો, ખાવાનું.
ટબુ વણા શું કોનું રમે ભરા?
ઓ ભયા, તો મો શાક વઘારું પણ તું રોટલા કરી પરા.
મો સાહ લઈ આવ ભયા, માર ભાભી અમે નથી, મો ખાઈશ કરું.
હા ભયા, એમ જ બનાવો. કેમ તું ભયા થોડો ટેકો મળી જાય આપણને.
હા ઓય અમે શું તારે
હા હેડ બેટા જા.
હા રો, હા
અને આટા હવે
હા
એ હા.
આ કોનુડા હવે ભયા નહીં લેવાના.
હા હેડ ઘરે. એટલે ફોન ઉડાન તો કોઈ લેવો નહીં.